વર્ષ બે હજાર પંદરમાં ડીસા એપીએમસીના તત્કાલીન ચેરમેન ગોવાભાઈ દેસાઈ ઉપર નાણાકીય ગેરરીતિ અને જમીન ખરીદીમાં આચરવામાં આવેલી ગેરરીતિના પગલે ચાર કરોડ અગિયાર લાખ કરતાં વધારેની રકમ વસૂલવા માટે હાઈકોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો. આ હુકમના પગલે ગોવાભાઈ દેસાઈએ સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી હતી, જે પિટિશનને સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે અને હાઈકોર્ટનો હુકમ માન્ય રાખતા ગોવાભાઈ દેસાઈની ચિંતા વધી ગઈ છે. ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન અને ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ એક વર્ષ અગાઉ કોંગ્રેસને અલવિદા કહીને ભાજપમાં જોડાયા છે અને ભાજપમાં જોડાયા બાદ ગોવાભાઈ દેસાઈને ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેનનું પદ પણ સોંપવામાં આવ્યું છે. પરંતુ ગોવાભાઈ દેસાઈ ભાજપમાં જોડાયા બાદ એક પછી એક વિવાદમાં સપડાઈ રહ્યા છે. અગાઉ લોકસભાની ચૂંટણીમાં રબારી સમાજના આગેવાન હોવા છતાં ભાજપ તરફી રબારી સમાજનું ઓછું મતદાન થતાં ગોવાભાઈ વિવાદમાં ઘેરાયા હતા. ત્યારે હવે વર્ષ બે હજાર પંદરમાં ગોવાભાઈ ઉપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન પદ ઉપર રહીને ગેરરીતિ આચરવા બાબતે હાઈકોર્ટ દ્વારા નાણાકીય વસૂલાત કરવામાં આવેલા હુકમને પડકારવા માટે ગોવાભાઈ દેસાઈએ સુપ્રીમ કોર્ટમાં દાખલ કરેલી પિટિશન સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે અને હાઈકોર્ટના હુકમને માન્ય રાખ્યો છે. સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા નિર્ણયને લઈ ગોવાભાઈ દેસાઈ વધુ એક મુસીબતમાં ફસાયા છે.
આખો મામલો એ છે કે જે ડીસા માર્કેટ એમ છે, ભીલડિયાનું સબયાર્ડ છે અને તે કપાસનું માર્કેટ કરવા માટે બધા જ પ્રોસેસ કરી અને જમીન ખરીદવાની હતી. એની અંદર અમારે માર્કેટની અંદર ખરીદી કમિટી આવે, બોર્ડ બહાલી આપે પણ ખરીદી કમિટી હોય. કમિટીની અંદર બાબુભાઈ પાનકુટા ચેરમેન હતા, માવજીભાઈ હતા, ખેતોભાઈ હતા, કરશનભાઈ હતા. આપણા સિનિયર મેમ્બરોની કમિટી બનાવી અને બધો પ્રોસેસ કરીને કપાસના માર્કેટ માટે જમીન ખરીદી. ખરીદ્યા પછી સરકારે કહ્યું કે ભાઈ, આ જંત્રી પ્રમાણે કેમ ખરીદી નથી? ભાઈ, જંત્રી પ્રમાણે તો ક્યાંય જમીન મળતી છે નહીં. જે બજાર ભાવ હતો એના કરતાં પણ સસ્તી હતી, માર્કેટ ભાવથી પણ સસ્તી હતી. વેલ્યુશન સર્ટી કઢાયું એનું, તમામ આપણા આજુબાજુના ભાવ લીધા અને એ રીતે કમિટીએ ખરીદી. હું ચેરમેન હતો, અમે બોર્ડમાં એનો બહાલી આપી. આ જ રીતે પછી સરકારે તપાસ કરી કે કે ભાઈ, તમારે જંત્રી પ્રમાણે નથી ખરીદી, માટે તમારા પર દાવો કરો. એમણે દાવો કર્યો આપણી કોર્ટમાં. આપણી કોર્ટ, ડીસાની કોર્ટે કાઢી નાખ્યો કે ભાઈ, આવો દાવો થઈ શકે નહીં, કારણ કે આ તો કમિટીએ ખરીદી છે, ચેરમેન તો બોર્ડમાં છે, બાકી બોર્ડે બાલી આપી છે અને બધો કાયદેસર પ્રોસેસ કર્યો છે, એમાં કોઈ બીજું છે નહીં. એટલે પાછી સરકાર હાઈકોર્ટમાં ગઈ. હાઈકોર્ટે પાછો આ ફરીથી દાખલ કરવાનું કર્યું, આ કોર્ટનો ઓર્ડર રદ કર્યો. એના હાપે આપણે સુપ્રીમમાં ગયા હતા. સુપ્રીમમાં આપણી અપીલ એડમિટ નથી થઈ હજુ, ખાલી સ્ટે આલ્યો હતો.
એમને હાલ પૂરતો સ્ટે આલ્યો, એ બાર તારીખે ચાલી ગઈ એટલે દાખલ નથી કરી. બસ આટલું જ છે, બીજી કોઈ વાત નથી, કોઈ કૌભાંડ નથી, કોઈ ભ્રષ્ટાચાર નથી. ખાલી અમુક માણસોને પેટમાં દુખે છે એટલે આ બધું ઊભું કરે છે. પણ અમારા ત્યાં માર્કેટની હજુ ચુમ્માલીસની તપાસ હાલ ચાલુ છે, પડી છે, એ તપાસ થશે અને કોનું કૌભાંડ શું છે એ પણ બહાર આવશે. મારા તો દીવા જેવું છે, ચોખ્ખું બજાર છે. મને એક વર્ષ થયું માર્કેટની અંદર, એક વર્ષમાં બે કરોડને ઉનસઠ લાખ છત્રીસ લાખ રૂપિયા આવક વધારે કરી ગયા વર્ષ કરતાં, બે કરોડ છત્રીસ લાખની સાડા પિસ્તાળીસ લાખ રૂપિયા મહેકમ ખર્ચ ઓછું થયું, કર્મચારીઓનું ખર્ચ સાડા પિસ્તાળીસ લાખ ઓછું થયું એક વર્ષની અંદર. પરચુરણ ખર્ચો હોય ને એ દસ લાખ રૂપિયા ઓછો થયો. એમના કરતાં ગયા નફા કરતાં વધારે દોઢ કરોડ જેવો નફો કર્યો. એટલે એ આ વહીવટ છે, પારદર્શક વહીવટ આ છે કે આ છબી જેવું છે. એ જ કર્મચારી એ જ ઓફિસના પિસ્તાળીસ લાખ કર્મચારી ઓછું ખર્ચ થયું, એ જ આવક એ જ ખેડૂતો બે કરોડ છત્રીસ લાખની આવક માર્કેટને વધારે થઈ, પરચુરણ ખર્ચ દસ લાખ ઓછું થયું. એટલે આ બધી જે છે એ છે. અને કોઈ પણ ભ્રષ્ટાચાર કર્યો હશે એ કોઈ પણ બહાર આવેલ રહે નહીં. ગોવાભાઈના જાહેર જીવનમાં ક્યાંય પણ ભ્રષ્ટાચાર નથી કર્યો. આખી જિંદગીમાં ચાલીસ વર્ષનું મારું જાહેર જીવન છે, તેર વર્ષ ચૌદ વર્ષ માર્કેટમાં પણ રહ્યો છું. આ મુદ્દો માત્ર જંત્રી પ્રમાણે ન ખરીદી, આ જ મુદ્દો. અને એ પણ જમીન ખરીદવાવાળા એ લોકો છે, જો તેના ખેડૂતો ત્યાં છે. જમીન ખરીદ્યા પછી સરકારે આ દાવો કર્યો ત્યારે ખેડૂતોએ કહ્યું હતું કે અમને પચીસ લાખ રૂપિયે નફે જમીન પાછી આપો. સરકારમાં નિયામક પાસે મેં માગણી કરી હતી કે મારી પાસે ખેડૂતો પચીસ લાખે નફે પાછી માગે છે, એમને આપી દો, માર્કેટને પચીસ લાખ નફો થાય છે. નિયામક જોવા આવ્યા અને ના પાડ્યો કે ના પાછી ના અપાય, આ તો સારી જમીન છે, અને પછી દાવો દાખલ કર્યો. એટલે જે તે વખતે પોલિટિકલી હશે, પણ એમાં કોઈ જાતનો ભ્રષ્ટાચાર બીજી કોઈ વાત છે નહીં. આ છાપાવાળા મિત્રને કહું છું કે થોડા ડીપમાં જઈને સાચી વાત લો, એકદમ કોઈની પેલી પર જો એ સારું નથી.
અત્યારે સુપ્રીમ કોર્ટે દાવો રદ કર્યો છે, તો હવે આગામી પગલું?
દાવો હતો જ ને સુપ્રીમ કોર્ટમાં, હાઈકોર્ટે સ્ટે કર્યો એના સામે અમે ગયા હતા, હાઈકોર્ટના ઓર્ડરને સ્ટે કર્યો હતો એ જ.
પિટિશન.
બાકી સુપ્રીમમાં કોઈ દાવો દાખલ થયો નથી, સુપ્રીમમાં કોઈ આપણી એડમિટ થયેલી અપીલ નથી. આપણે હાઈકોર્ટ સામે સ્ટે લીધો. હવે એ સ્ટે દાખલ કરવો કે ન કરવો એમાં એ તારીખે ચલાવી લીધો કે ભાઈ કંઈ વાંધો નહીં.
કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા બાદ ગોવાભાઈ દેસાઈ એક પછી એક વિવાદમાં સપડાઈ રહ્યા છે અને દિવસે ને દિવસે તેમની મુશ્કેલીઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા ગોવાભાઈની પિટિશન ફગાવી દેવામાં આવતા આગામી સમય ગોવાભાઈ માટે કપરો સાબિત થઈ શકે તેમ છે.